નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ પાંચ હજાર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરુની બજાર બે દિવસ વધારો તો બે દિવસ ઘટાડા સાથે એવી રીતે સ્થિર જોવા મળી શકે છે, બાકી મોટી તેજી દેખાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકતાલીસો ચાલીસથી પાંચ હજાર પાંચ રૂપિયા, રાયડો અગિયારસો ત્રેપનથી અગિયારસો ને ચોપન રૂપિયા, સુવા અગિયારસો એકોતેરથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો પચાસથી બે હજાર નવસો ને સત્તર રૂપિયા, અજમો અઢારસો આડત્રીસથી પાંત્રીસો રૂપિયા, વરિયાળી બારસોથી સાડત્રીસો રૂપિયા અને તલ સફેદ બે હજારથી બે હજાર નવસો ને એકત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.